નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યના મોટા ભાગના સેન્ટરોમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો અડત્રીસ ડિગ્રીથી નીચે ગયો નથી. શહેરમાં પડી રહેલા આકરી ગરમીના કારણે કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો. માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરોમાં આકરી ગરમી શરૂ. આ વર્ષે માર્ચમાં ગરમીનો પારો ગત વર્ષ કરતાં સોળ દિવસ પહેલા ચાળીસ ડિગ્રીએ પહોંચ્યો. માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરના મહત્તમ તાપમાન ઉંચકાયું. ગત વર્ષે સૂકા પવનોની અસરથી પ્રથમવાર ગરમીનો પારો ઓગણચાળીસ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચ્યો હતો. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શહેરમાં હીટવેવ, મહત્તમ તાપમાન સામાન્ય કરતાં છ પોઈન્ટ બે ડિગ્રી વધી ચાળીસ પોઈન્ટ ચાર નોંધાયું. લોકોએ બપોરથી સાંજ સુધી કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો. ઘરની બહાર ફરતા લોકોએ માથું ફાડી નાખે તેવી ગરમીનો અનુભવ કર્યો. રાજ્યના મોટાભાગના સેન્ટરોમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો અડત્રીસ ડિગ્રીથી નીચે ગયો નથી. અમદાવાદ શહેરમાં પડી રહેલી આકરી ગરમીના કારણે કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. સ્કૂલોમાં દર દોઢ કલાકે પાણી માટે બેલ વગાડવામાં આવશે. શહેરોના ટ્રાફિક સિગ્નલ સવારે દસથી સાંજે પાંચ સુધી બંધ રહેશે. આ વર્ષે ફેબ્રુઆરીમાં વારંવાર સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માર્ચમાં સક્રિય થયેલી એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમની અસરથી માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરમાં આકરી ગરમી શરૂ થઈ છે. આ વર્ષે માર્ચમાં ગરમીનો પારો ગત વર્ષ કરતાં સોળ દિવસ પહેલા ચાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે. હવામાન વિભાગના આંકડા મુજબ ગત વર્ષે સૂકા પવનોની અસરથી છવ્વીસ માર્ચ અમદાવાદમાં પ્રથમવાર ગરમીનો પારો ઓગણચાળીસ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચ્યો હતો, પરંતુ આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમને કારણે માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરના મહત્તમ તાપમાન ઉંચકાયું છે.
એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શહેરમાં હીટવેવ છે. સોમવારે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં છ પોઈન્ટ બે ડિગ્રી વધી ચાળીસ પોઈન્ટ ચાર નોંધાયું હતું. શહેરમાં વહેલી સવારે પવનો ચાલુ રહેતા સવારથી બપોરના બાર વાગ્યા સુધી લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. લોકોએ બપોરથી સાંજ સુધી કાળઝાળ ગરમીનો અનુભવ કર્યો હતો. ખાસ કરીને ઘરની બહાર ફરતા લોકોએ માથું ફાડી નાખે તેવી ગરમીનો અનુભવ કર્યો હતો. આગામી અડતાલીસ કલાક દરમિયાન શહેરમાં ગરમીનું જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત છે, પરંતુ ત્યારબાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતાઓ છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારના વાતાવરણના ઉપસ્તરમાં છૂટાછવાયા વાદળો દેખાઈ શકે છે. તેના કારણે બફારા જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે, પરંતુ આગામી ત્રણ દિવસ ગરમીથી રાહત મળે તેવી શક્યતાઓ નહીવત છે. ત્યારબાદ બે ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાનમાં ઘટાડો આવશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવ માર્ચ બે હજાર પચીસથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે નવ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાક છે. બીજી તરફ વાત કરીએ તો સાળંગપુર ધામ સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં રંગોત્સવની ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. રાજકોટના લોકોને ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા નડે નહીં તે માટે સતત સૌની યોજના અંતર્ગત આજે એક અને ન્યારી એક ડેમમાં નર્મદાના નીર ઠાલવવામાં આવી રહ્યા છે. તાજેતરમાં જ સિંચાઈ વિભાગે બંને ડેમો છલકાવ્યા હતા. ભાવનગર બાંદ્રા ભાવનગર ટ્રેનમાં દૈનિક ધોરણે જબ્બર ટ્રાફિક હોય છે. આવા કારણોસર જ પાલીતાણા બાંદ્રા સાપ્તાહિક ટ્રેનને દૈનિકમાં તબદીલ કરવાની લાંબા સમયથી માંગણી કરવામાં આવી છે. ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા તારીખ તેરમી માર્ચના રોજ ભાવનગર બાંદ્રા વચ્ચે એક જ દિવસમાં ત્રણ ટ્રેન દોડાવવામાં આવનાર છે. ભાવનગર શહેરમાં ઉત્તર પૂર્વના ગરમ પવન ફૂંકાવાનો આરંભ થતા તેમજ હીટવેવની આગાહી હોય શહેરનું તાપમાન ઉનાળાના મધ્ય ભાગની જેમ ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા આખો બપોર નગરજનોએ પરસેવે રેબઝેબ થઈ જાય તેવી ગરમીનો અનુભવ કર્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.